નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. આજ રોજ વિરાવળ સ્મશાન ભૂમિ ખાતે મુક્તિનાથ મહાદેવ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા પૂર્ણ થઈ, સાથે જ તર્પણ હોલનું લોકાર્પણ કરવામાં આવ્યું. પૂર્ણાંજલિ તર્પણ હોલનું લોકાર્પણ પ્રસંગે કથાકાર શરદદાદા ઉપસ્થિત રહ્યા હતા. તો સાથે જ આમ તો આમંત્રિત મહેમાનોની અંદર સી આર પાટીલ અને સવજીભાઈ ધોળકિયા પણ ઉપસ્થિત રહેવાના હતા, પણ એમને દિલ્હીની વ્યસ્તતાના કારણે તેઓ નહોતા આવી શક્યા. પણ ભાજપ જિલ્લા પ્રમુખ ભૂરાભાઈ શાહ, નવસારીના ધારાસભ્ય રાકેશભાઈ દેસાઈ સહિત અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. પ્રેમચંદ લાલવાણી, એનજે ગ્રુપના જિગ્નેશભાઈ અને સાથે જ રોટરીના યોગેશભાઈ સહિત અન્ય મહાનુભાવોની સાથે જ નવસારી જિલ્લાના ડીવાયએસપી એસ કે રાય પણ ઉપસ્થિત રહ્યા હતા. તમામ મહાનુભાવોના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું અને ત્યારબાદ સૌ મહાનુભાવોએ મુક્તિનાથ મહાદેવ દાદાના દર્શન કર્યા, પ્રસાદ લીધો અને ત્યારબાદ જે કર્મચારીગણ છે, કર્મચારીગણનું સન્માન કરવામાં આવ્યું. વિશેષતઃ સન્માન જે ખરું એ વિરલભાઈ કે જેઓ મેનેજર છે સ્મશાન ભૂમિ વેરાવળ ટ્રસ્ટના, એમનું વિશેષ સન્માન કરવામાં આવ્યું. સાથે જેમાં તમામ કર્મચારીઓ ખરા, મહેન્દ્રભાઈ સહિત અન્ય સ્ટાફનું પણ સન્માન કરવામાં આવ્યું. જેની અંદર વિરલભાઈને પ્રેમચંદ લાલવાણી પરિવાર તરફથી અગિયાર હજાર રૂપિયા અને સ્મશાન ભૂમિ વિરાવળ ટ્રસ્ટ તરફથી પણ અગિયાર હજાર રૂપિયાની ભેટ આપવામાં આવી હતી. એકવીસ ભૂદેવના શાસ્ત્રોક્ત મંત્ર દ્વારા આજરોજ મહાદેવ દાદાની અગિયાર ચાલીસના સ્થિર લગ્નની અંદર પ્રતિષ્ઠા કરવામાં આવી હતી. ત્યારબાદ પૂજન, આરતી, મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું છે. મહાપ્રસાદનું આયોજન જળદેવી માતાના મંદિર પટાંગણની અંદર કરવામાં આવ્યું છે, વિરાવળ ગામની અંદર જ. તો આ પ્રમાણે વિરાવળ ગામના તેમજ આજુબાજુના શ્રદ્ધાળુઓ મોટી સંખ્યાની અંદર આજરોજ ઉપસ્થિત રહ્યા હતા. મંત્રી શૈલેષભાઈએ સંપૂર્ણ માહિતી આપી હતી. માહિતીની અંદર કેવી કેવી પરિસ્થિતિઓનો સામનો કરવો પડ્યો હતો, કોરોના કાળની અંદર કે રીતેની સ્થિતિ સર્જાઈ હતી. તો સાથે જ વાત કરવામાં આવે તો રેલ વખતે જે મંદિરને ટકાવી રાખવું હતું અને તે વખતે જે આડત્રીસ લાખ રૂપિયાનો ખર્ચો કરવાનો હતો અને ત્યારે જે બેલેન્સ અસ્તવ્યસ્ત થયું હતું અને એ સમયે જેમણે સાથ સહકાર આપ્યો તેમના તત્કાલીન ધારાસભ્ય પિયુષભાઈ દેસાઈ સહિત સી આર પાટીલજી સહિત અન્ય મહાનુભાવો અને ખાસ કરીને જો વાત કરવામાં આવે તો જે ગટર યોજના ખરી, ગટર યોજનાના બાર લાખ રૂપિયા એટલે કે સરકારી કચેરી જે ખરી એમના તરફથી બાર લાખ રૂપિયાનું પણ દાન મળ્યું. તો આ પ્રમાણે માહિતી આપવામાં આવી અને શ્રદ્ધા ભક્તિભાવ પૂર્ણ રીતે આજરોજ વિરાવળ સ્મશાન ભૂમિ ખાતે મુક્તિનાથ મહાદેવ દાદાની પ્રતિષ્ઠા કરવામાં આવી. ખૂબ જ રમણીય અને દિવ્ય મંદિર બનાવવામાં આવ્યું છે. આપ એમ પણ ત્યાં જઈને બેસશો તો શાંતિની અનુભૂતિ થશે, એવા દાદાના દર્શન આપને થશે. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે આપ નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital.
જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર અડતાળીસ, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.